સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતના ખૂબ જ લોકપ્રિય યુટ્યુબર Kushal Mistry હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ડેબ્યુ કરવા જઈ રહ્યા છે. આજના વિડીયોમાં આપણે તેમની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કુશલ મિસ્ત્રીને આપ સૌ જાણો જ છો, તે ખૂબ જ લોકપ્રિય યુટ્યુબર છે અને તેમની યુટ્યુબ ચેનલનું નામ અમદાવાદી મેન છે અને અમદાવાદી મેન ચેનલને યુટ્યુબ ઉપર એક મિલિયનથી વધારે સબસ્ક્રાઇબર છે અને Kushal Mistry અને તેમની ટીમ આ ચેનલમાં કોમેડી વિડીયો બનાવે છે અને તેઓ ખૂબ જ લોકપ્રિય યુટ્યુબર છે અને તેઓ ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે અને કુશલ મિસ્ત્રી ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કરવાની શરૂઆત કરી દીધી છે. અને કુશલ મિસ્ત્રીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મનું નામ ફ્રેન્ડો છે. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હશે અને ફ્રેન્ડો ફિલ્મના શૂટિંગની વાત કરીએ તો આ ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આ ફિલ્મ વીર બંસી બેનર પ્રોડક્શન હેઠળ બની છે અને ફ્રેન્ડો ફિલ્મને વિપુલ શર્માજીએ ડાયરેક્ટ કરી છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં તુષાર સંધુ, જય પંડ્યા, દીપ વૈદ્ય, ઓમ ભાટ, Kushal Mistry, ટ્વિંકલ પાટીલ, શિવાની પાંડે, રાગી જાની મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને કુશલ મિસ્ત્રીની આ debut gujarati film Frendo film બે હજાર ચોવીસમાં જ રિલીઝ થવાની છે અને આ ફિલ્મનું ટ્રેલર અને ટીઝર અને આ ફિલ્મના રિલીઝ ડેટની એનાઉન્સમેન્ટ ટૂંક સમયમાં થવા જઈ રહી છે. તો આપ સૌ કુશલ મિસ્ત્રીની આ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ ફ્રેન્ડો ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ કુશલ મિસ્ત્રીના ફેન છો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato.